નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, 2024ના ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને 2024નો ઉનાળો પણ ખૂબ જ આકરો રહેવાનું અનુમાન છે. તો આ ઉનાળાની ઋતુની અંદર આપણે અમુક બાબતોનું ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે, તો જ આપણે ઉનાળાની અંદર સ્વસ્થ રહી શકીશું, આપણા પરિવારની અંદર પણ સ્વસ્થતા જાળવી શકીશું. ઉનાળાની 2024ની આગાહી પણ એવી છે કે ગરમીનો જે પારો છે 44, 45, 46 ડિગ્રી સુધી પહોંચી જાય અને આમેય કોરોના કાળ પછી માનવ શરીરની જે પ્રતિકારક ક્ષમતા છે એમાં પણ ઘણો બધો ઘટાડો જોવા મળેલ છે. અને ઘણી વખત આ બાબતથી જો દોસ્તો આપણે સાવચેત ન રહીએ તો વર્તમાન પરિસ્થિતિ એવી છે કે એના ખૂબ જ દુઃખદ, ભયંકર અને ગમગીન પરિણામો પણ જોવા મળે છે. માણસનું શરીર છે એટલું બધું કોરોના કાળ પછી એમ કહીએ ને કે એની ડાઉન થઈ ગયું છે કે કોઈ ભરોસો નથી દોસ્તો. તો આના માટે પહેલું સુખ તે જાતે નર્યા, આપણે જ આપણું અને આપણા પરિવારના સ્વાસ્થ્ય માટે આપણે જ જાગૃત થવું પડશે. અને તેના માટે જે ઉનાળાની ઋતુનો આહાર વિહાર છે એમાં સૌથી મહત્ત્વના જે 5 મુદ્દા છે એની દોસ્તો આપણે આજે ચર્ચા કરવાના છીએ. વિડીયો ખાસ દોસ્તો જોજો, આ વિડીયો આપના માટે અને આપના પરિવારના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો રહેવાનો છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી કરી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, ઉનાળાની ઋતુની અંદર આપણા ઋષિમુનિઓએ ઋતુચર્યા આપેલી છે. આપણી જે શિયાળો, ઉનાળો, ચોમાસું છે આની અંદર કેવા ખાનપાન, કેવો આહાર વિહાર કરવો આની આખી ઋતુચર્યા છે. અને આજના સમયની અંદર તે ઋતુચર્યા તો ઋષિમુનિઓ આપી ગયા, પરંતુ આજના સમયની અંદર, વર્તમાન સમયની અંદર, આધુનિક સમયની અંદર આપણે ઉનાળાની અંદર ખાસ જે મહત્ત્વની બાબતો સમજવાની છે એમાં પહેલી બાબત છે દોસ્તો કે ઉનાળાની અંદર શરીરને આપણે ઠંડુ રાખવાનું હોય છે. બહારનું તાપમાન પણ વધેલું હોય અને અંદરનું તાપમાન પણ વધી જાય તો આ શરીર છે એ એક અલગ જ પરિસ્થિતિમાં મુકાઈ જાય અને શરીર છે એ અમુક બાબતોને કંટ્રોલ ન કરે તો શરીર ઉપર એની ખૂબ જ માઠી અસરો જોવા મળતી હોય છે. તો શરીરને અંદરથી ઠંડુ રાખવા માટે મુખ્ય બાબત છે કે આપણે એવા મસાલેદાર, ગરમ મસાલાવાળા ખોરાકો છે આ સમયમાં ખાસ કરીને બંધ કરી દેવા જોઈએ.
મસાલો, જે ગરમ મસાલો છે એમાં જે પણ આપણા મરી મસાલા તેજાનાઓ પડે છે એની પ્રકૃતિ જ ગરમ છે. તે શરીરમાં ગરમી પેદા કરશે, શરીરમાં હીટ પેદા કરશે, શરીરનું પિત્ત વધારવાનું કામ કરે છે. તો આવા તીખા છે, લવિંગ છે, તજ છે, આદુ છે, લસણ છે, આ બધા એવા મસાલા છે કે જે ખોરાકનો સ્વાદ વધારે છે, ખોરાકનો ટેસ્ટ વધારે છે, પરંતુ તે શરીરનું તાપમાન વધારે છે. તો ખાસ કરી ઉનાળાની અંદર સાદું ભોજન કરીએ, મરી મસાલાનો ઉપયોગ ઓછામાં ઓછો કરીએ અને આદુ, લસણ જેવી પિત્ત વધારનારી, ગરમી વધારનારી જે આપણા છે બધા વ્યંજનો, એનાથી પણ આપણે બચતા રહીએ. લગ્નગાળાની સિઝન હોય તો તેની અંદર પણ આર્ટિફિશિયલ ઘણા બધા મસાલાઓ પડતા હોય છે, તો આપણે એવો ખોરાક પસંદ કરીએ કે જે ઓછો તીખો, ઓછો તમતમતો, ઓછો તેલ, લસણ, આદુ વગરનો હોય અને કદાચ ફરજિયાત ખાવાનું થાય તો આપણે એનું ઓછું સેવન કરીએ તો તે ઉનાળાની ઋતુની અંદર આપણા માટે ખૂબ જ લાભકારક રહેવાનું છે દોસ્તો. બીજા નંબરે દોસ્તો, જે પણ જંક ફૂડ છે, બજારમાં માર્કેટની અંદર ઘણા બધા પ્રકારના પીઝા, બર્ગર છે, પકોડા છે, ઘણું બધું એમ કહીએ ને સ્પાઇસી ફૂડ છે. આ સ્પાઇસી ફૂડથી ખાસ ઉનાળાની અંદર બચવું જોઈએ, કારણ કે આમ આ જે ખોરાકો છે, અગાઉ વાત કરી એમ કે શરીરનું તાપમાન વધારનારા, શરીરનું પિત્ત વધારનારા અને શરીરને અંતે ગરમ પડનારા હોય છે. તો આવા જંક ફૂડનું સેવન પણ ખાસ કરી ઉનાળાની ઋતુની અંદર આપણે પણ ઓછું કરીએ. અને બાળકોની અંદર એક ક્રેઝ છે, દર શનિવાર રવિવારે માર્કેટમાં જઈએ અથવા તો ઘણા બધા તો બાળકો એવા છે કે એને ઘરનો ખોરાક ભાવતો જ નથી, બહારનું જ ખાવાનું હોય છે. અને બહારના ખોરાકોની અંદર જે નેચરલી મરી મસાલા છે એ પણ ક્યાંક ને ક્યાંક બાદ થતા જાય છે અને આપણા મુખના ટેસ્ટ માટે ક્યાંક ને ક્યાંક અમુક કેમિકલની પણ માત્રાઓ જંક ફૂડમાં વધતી જાય છે. તો દોસ્તો, ખાસ ઉનાળાની અંદર આવા જંક ફૂડ, અતિ તળેલા, તમતમતા આવા સ્પાઇસી ફૂડથી આપણે દૂર રહીએ તો પણ આપણા શરીરને આપણે ઠંડુ રાખી શકીશું અને આપણે સ્વસ્થ ઉનાળો પસાર કરી શકીશું. દોસ્તો, ત્રીજા નંબરે જે એવી વસ્તુ છે એ છે ચા અને કોફી. ભારતની અંદર ચા કોમન બાબત છે. મહેમાન ઘરે આવે અને એને કદાચ તમે 36-32 ભાતના ભોજન જમાડો કે એને ગમે એટલું જમાડો, પણ જો એને ચા ન પાઈએ તો સમાજની અંદર આપણી મજાક થાય કે ફલાણા ભાઈ આપણે ચા પણ ન પાઈ. તો આ ચા અને કોફી આમ તો ભારતીય સમાજનું અંગ હતું જ નહીં, પણ આપણે તમામ મિત્રો જાણીએ છીએ કે અંગ્રેજોએ ભારતની અંદર ચામાંથી કમાણી કરવા માટે આસામની અંદર ખેડૂતોને માર મારી મારી અને ચાના વાવેતર કરાવેલા છે. ચા અને કોફી અંગ્રેજોએ પોતે કમાવા માટે ખેડૂતોને પરાણે વવરાવેલા છે. ત્યારબાદ ધીમે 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 આ ચા છે એ ભારતીય લોક સમાજની અંદર પણ ઘૂસી ગઈ અને આજે સમય એવો છે કે ચા પીધા વગર આપણો દિવસ ઉગતો નથી. પરંતુ દોસ્તો, આ ચા અંગ્રેજો માટે બરોબર હતી, કેમ કે એ જે પ્રદેશમાં, લંડનમાં, ઇંગ્લેન્ડમાં જે વિસ્તારમાં રહેતા ત્યાં અતિ ઠંડો પ્રદેશ છે, બરફવાળો પ્રદેશ છે અને આપણો સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ એવો પ્રદેશ છે કે જ્યાં શિયાળો પણ આયાત થાય છે, ચોમાસું પણ આયાત થાય છે. આપણી પોતાની ઋતુ કહીએ તો એ ઉનાળો છે. એટલે ભૌગોલિક રીતે જ આપણો જે જન્મભૂમિ છે એ ભૌગોલિક રીતે જ ગરમ છે. અહીંનું તાપમાન વધુ માત્રામાં ઊંચું જ રહે છે અને ખાસ કરી અને ઉનાળાની અંદર જ્યારે આપણો અહીંનો ગરમીનો પારો છે 44, 45, 46 ડિગ્રીએ હોય તો તેવા સમયે આપણે ચા અને કોફીનું આમ તો સેવન કરવું જ ના જોઈએ, પણ કદાચ વ્યસન છે અને ચા કોફીનું જે આપણે સેવન કરવાનું થાય તો ઓછામાં ઓછા માત્રામાં ચા કોફીનું સેવન કરીએ અને 4 રકાબીથી જે આપણો દિવસ પૂરો થતો હોય તો કમસે કમ 1 કે 2 રકાબીમાં આપણો દિવસ પૂરો થઈ જાય એવો પ્રયત્ન કરીએ તો પણ આપણે ઉનાળામાં સ્વસ્થ જીવન જીવી શકીશું. ચોથા નંબરે દોસ્તો, આ સમયની અંદર ફ્રીજના પાણીથી ખાસ આપણે બચવું જોઈએ. ઠંડા પાણી માટે માટીની અંદરનું જે પાણી છે, આયુર્વેદની અંદર એ પાણીને ઠંડુ ગણવામાં આવેલ છે. એ પાણીને પી અને તૃપ્તિ આપનારું, તૃપ્તિ શબ્દ આયુર્વેદનો શબ્દ છે કે તૃપ્ત કરનારું. તમે જોયું હશે કે આપણે ફ્રીજની અંદરનું ખૂબ જ ઠંડુ પાણી પીએ તો ગમે એટલું પાણી પી લઈએ પણ આપણા ગળાની અંદર જે તરસ છે છીપવી જોઈએ, છીપતી નથી. થોડી વારની અંદર જ આપણા ગળામાં સોસ પડે છે અને પછી આપણે પાછું વધારે માત્રામાં પાણી પીએ છીએ. વધુ માત્રામાં પાણી પણ શરીરમાં હીટ પેદા કરે છે. ગળામાં સોસ છે, શરીરમાં પેટમાં પૂરતી માત્રામાં પાણી છે, એટલે આપણે એક છેતરામણી રીતે પાણી પીવું પડે છે. આ પાણી પણ શરીરમાં હીટ પેદા કરે છે દોસ્તો. તો આ સમયે આપણે માટીનો જે ઘડો છે એનું ખરીદી કરીએ અને ઉનાળાની અંદર નવો જ ઘડો જો આપણે ખરીદી કરીને લઈ આવશું તો આ ઘડાની અંદર ખૂબ જ ઠંડુ પાણી રહે છે દોસ્તો. તો તેના માટે માટીનો નવો ઘડો લઈ આવી અને આપણે તેની અંદર પાણી પીશું તો આ પાણી શરીરને ઠંડક આપે છે, કારણ કે માટી દ્વારા કુદરતી રીતે ઠંડુ થયું છે એક. અને માટીના આ પાણીની જે તાસીર છે એ આપણા ગળાની અંદર સોસ પડવા નથી દેતી, આપણા શરીરની અંદર ગરમી વધવા નથી દેતી. તો ઉનાળામાં ખાસ આપણે માટીના ઘડાનું પાણી પીએ, નહીં કે ફ્રીજનું પાણી. દોસ્તો, પાંચમા નંબરે જે વસ્તુ છે બહુ ભયંકર છે. સાંભળવામાં આપને નવીન લાગશે કે પાંચમા નંબરે ઉનાળાની ઋતુની અંદર બરફથી આપણે ખાસ બચવું જોઈએ. આ બરફ છે દોસ્તો, આમ ઠંડો છે બાહ્ય રીતે, પરંતુ શરીર માટે આ બરફ છે એ ભયંકર ગરમ છે. કેવી રીતે? જ્યારે પણ આપણે બરફ કે બરફથી બનેલી કોઈ પણ વસ્તુનું આપણે સેવન કરશું તો એ આપણા પેટમાં ગયા પછી આપણા પેટનું કામ છે પચાવવું. હવે આ બરફ છે એને પચાવવા માટે આપણા પેટને ભયંકર રીતે ગરમી પેદા કરવી પડે છે અને આ ભયંકર ગરમી અંતે આખા શરીરમાં એનો પ્રભાવ બતાવે છે. તો દોસ્તો, બરફથી પણ બચવું જોઈએ. આ જે 5 મુદ્દાઓ છે એનાથી આપણે વાકેફ થઈએ, આપણા મિત્રોને, આપણા પરિવારને પણ વિડીયો શેર કરી અને તે મિત્રોને પણ આ બાબતે આપણે વાકેફ કરીએ અને આપણું સ્વાસ્થ્ય સચવાય, આપણા પરિવારનું, આપણા સમાજનું સ્વાસ્થ્ય સચવાય એના માટે બને એટલો વિડીયો શેર કરો. વિડીયોની માહિતી સારી લાગી હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.